નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના ત્રણ અનાથ બાળકોને ભણતર અને ઉજ્જવળ ભવિષ્ય બને જે અંતર્ગત યોજનાકીય નાણાકીય લાભ અપાવતા પાદરાના ધારાસભ્ય. રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના સમાજ સુરક્ષા ખાતા અંતર્ગત અનાથ બાળકોની સંભાળ માટે પાલક માતા પિતા યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત અઢાર વર્ષ સુધીના બાળકોને દર મહિને રૂપિયા ત્રણ હજારની રાજ્ય સરકાર દ્વારા નાણાકીય સહાય આપવામાં આવે છે. પાદરાના વોર્ડ નંબર એકમાં રહેતા મંજુલાબેન માળીના ત્રણ પૌત્ર અનાથ થતા તેઓની સાર સંભાળ કરવામાં મુશ્કેલી વેઠવી પડતી હતી, જે બાબતની જાણ સ્થાનિક કોર્પોરેટર ગૌરવભાઈ સોનીને થતાં તેઓએ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસંપર્ક કાર્યાલય ખાતે સંપર્ક કર્યો હતો, જ્યાંથી તેઓને ધારાસભ્ય દ્વારા પ્રાથમિકતાના ધોરણે રાજ્ય સરકારને પાલક માતા પિતા યોજના અંતર્ગત આ ત્રણેય બાળકોને દર મહિને રૂપિયા ત્રણ ત્રણ હજારને નાણાકીય સહાય માટે મદદરૂપ થયા હતા, જે યોજનાકીય પ્રમાણપત્રનું સોમવારના રોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે જનસંપર્ક કાર્યાલય ખાતેથી અર્પણ કરવામાં આવ્યા હતા.
આ વિસ્તારમાં રહેતા મંજુલાબેન, એમના પુત્રનો વહુ નથી, એના ત્રણ દીકરાઓને આજે ગુજરાત સરકાર દ્વારા માતા પાલક પિતા યોજનામાં મને ખબર પડી અને મારી પાસે આવ્યા. હું મારા ધારાસભ્ય લોકલાડીલા પાદરા ચૈતન્યસિંહ બાપુ ની ઓફિસે લઈને આવ્યો. એમણે એક છોકરાને ત્રણ હજાર, એવા ત્રણ દીકરાઓને, બે દીકરીઓ એક દીકરાને ત્રણ ત્રણ હજાર રૂપિયા આપ્યા. એવા નવ હજાર રૂપિયાનો લાભ એમણે ભારત સરકાર અને મારા ધારાસભ્ય ચૈતન્યસિંહ બાપુ દ્વારા આજ રોજ એમને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. એ બદલ હું ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું.